માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે alto આઠસો એલેક્સાઈ ગાડી જોઈ રહ્યા છો, તે વેચવાની છે. મોડલ બે હજાર ઓગણીસની દસમા મહિનાના મોડલની આ ગાડી તમને જોવા મળશે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. કિંમત સાવ ઓછી છે, ફૂલ જવાબદારી સાથે alto વેચવાની છે. વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. આપણી ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળી રહે. તો તમારે પણ જો કોઈ જૂના વાહનો વેચવાના હોય અને તેની જાહેરાત તમારે આપવાની હોય તો આપણે તમે સ્ક્રીન પર વોટ્સએપ નંબર મારો જોઈ રહ્યા છો, તેના પર તમારે બધી જ વિગતો ફોટા સાથે મોકલી આપવી. આપણે જાહેરાત કરી આપીશું, જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી. મોડલ બે હજાર ઓગણીસની દસમા મહિનાની alto એલેક્સાઈ આઠસો ગાડી વેચવાની છે. વન ઓનર છે. ફ્યુલ વિશે જણાવું તો પ્યોર પેટ્રોલની અંદર તમને આ alto જોવા મળે. કન્ડિશન જોઈ રહ્યા છો, ટીપટોપ કન્ડિશન છે. ફૂલ જવાબદારી સાથે alto વેચવાની છે. એમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. એન્જિન પાવરફુલ, ટાયર સારા, કંપની કલરની અંદર તમને આ alto જોવા મળશે. કિંમત વિશે જણાવી દઉં તો આ ગાડીની અંદાજિત કિંમત ત્રણ લાખ ને અગિયાર હજાર છે. તેમાં પણ તમને ફેરફાર કરી આપવામાં આવશે એવું આ ગાડીના માલિક દ્વારા જણાવવામાં આવે છે. અત્યાર સુધીમાં આ ગાડી કેટલા હજાર કિલોમીટર ચાલી છે તેની વાત કરી દઉં તો અત્યાર સુધીમાં આ ગાડી એકતાલીસ હજાર કિલોમીટર ચાલેલી છે. એ તમને ક્યાં જોવા મળે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર રાજકોટ જોવા મળશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી આ ગાડીની ખરીદી કરી શકો છો. બાકી ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે જ તમને ટાઇટલમાં જ ગાડીવાળા ભાઈનો નંબર મળી રહેશે, તમે તેને ફોન કરી શકો છો. ગાડીવાળા ભાઈનો નંબર એંસી ડબલ જીરો ઓગણીસ ડબલ જીરો જીરો સાત આ ગાડીવાળા ભાઈનો નંબર છે, તમે તેને ફોન કરી શકો છો. તમે જ્યારે પણ આ ગાડીની મુલાકાત લેવા જાઓ કે જોવા જાઓ ત્યારે ભાઈનો કોન્ટેક કર્યા વિના ન જતા. જો ગાડી વેચાઈ ગઈ છે તો તમારે ખોટો ધક્કો થશે, એટલે ભાઈનો કોન્ટેક કરીને જ જવું. બાકી ફૂલ જવાબદારી સાથે alto આઠસો વેચવાની છે. કન્ડિશન સારી છે, તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો. ફૂલ જવાબદારી સાથે આ alto વેચવાની છે. અલ્ટોમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે, ફૂલ જવાબદારી ગેરંટી સાથે આ.